અમદાવાદમાં CID ક્રાઇમના દરોડા. હોટલમાં વિદેશી યુવતીઓને લાવીને દેહ વેપારનો ધંધો કરવામાં આવી રહ્યો હતો. જાણીતી નામચીન હોટલો પ્રગતિ, જિંજર આ હોટલોમાં રેડ કરતા વિદેશી યુવતીઓ મળી આવી હતી. ઉલ્લેખનીય છે કે વધુ માહિતી આપતા સૂત્રોએ જણાવ્યું છે કે વીસથી વધુ યુવતીઓ દેહ વ્યાપાર કરતી ઝડપાઈ છે. રશિયા, નાઇજીરિયાની મહિલાઓની અટકાયત કરાઈ છે. તેમાં નોર્થ ઇસ્ટની મહિલાઓનો પણ સમાવેશ થાય છે. હોટલોમાં એપ્સ મારફતે એસ્કોર્ટ ચાલતું હતું. તમામ એપ્સ દેશ બહારથી ઓપરેટ થતી હતી. વિદેશી યુવતીઓ ટુરિસ્ટ વિઝા ઉપર ભારત આવતી હતી, જેમાં જાણીતી હોટલમાં પંદરથી વીસ દિવસ સુધી રોકાતી હતી. અમદાવાદ અને ગાંધીનગરમાં CID ક્રાઇમે ત્રીસથી વધુ સ્થળોએ દરોડા પાડ્યા છે. વિદેશી લોકો દેહ વેપારમાં હોવાની શક્યતા રહેલી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગેરકાયદેસર ધંધાઓ સામે કડક કાર્યવાહી કરવાનો આદેશો આપ્યા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં CID ક્રાઇમની રેડ પડી છે, જેમાં હોટેલ અને સ્પા ઉપર અલગ અલગ ટીમો બનાવી રેડ કરવામાં આવી છે. તેમાં બંને શહેરોમાં કુલ ત્રીસથી વધુ સ્થળોએ રેડ કરવામાં આવી છે. દેહ વ્યાપારની પ્રવૃત્તિને લઈ તપાસ કરવામાં આવી છે. તેમજ ચૌદ જગ્યા પરથી વિદેશી યુવતીઓ ઝડપાઈ છે તેમ સૂત્રોએ જણાવ્યું છે.